રેડી?
એ મારામાં સબસ્ક્રાઇબ કર દીપાભાઈનામાં.
હા, રેડી રેડી.
હવે ઈ લાઈવ થઈ ગયા, રમવું પડે તારે.
લાઈવ કાંઈક ટાઈમ ને એમને લાઈવ નથી થવું.
તું રેવા તો દે, હું એની ચેનલ ને મોડી
સબસ્ક્રાઇબ તો પસાર કરી નાખ, પછી કરવી આપણે કાંઈ.
થઈ જાય હમણાં ભાઈ તારું. આ અડતાલીસ થઈ ગયા.
ઈ કાને પાસે કરાવ્યું મેં. હજુ એક બે જણા જીલીઓ બીલીઓ બધા બાકી દેશે.
હા, અહીંયા વાઘાભાઈ ઘરે કરી લેવી, ભરતભાઈ ઘરે બે મોબાઈલ એટલે થઈ ગયું. એને નહીં કરી હોય તારી ચેનલ ને, મને ખબર.
લે લે, તું આમાં કંઈક કર.
પણ માણા આવ્યા વિના શું કે નકર હમણાં કંઈક બતાવું. જો એલો ભાઈઓ, આપણે ઘરેથી લાઈવ કર્યું છે. કોક આવું તો જોઈએ, ખબર હું જ આવી જાઉં એટલે ક્યાંક માણા આવે. શું ચેનલનું નામ છે તમારી? દીપકભાઈ
Kothariya Dipak.
Kothariya Dipak. Live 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 subscribe કરી નાખું ચેનલને.
આવી ગઈ એનું.
હું મારા મેં સબસ્ક્રાઈબ નથી કરેલી, બોલ. મેં બેલ આઇકોન દબી દઉં? ના ના, બેલ આઇકોન નથી દબાવું તોય મારે સબસ્ક્રાઈબ નો આવી જાય.
એન્ડ્રોઈડ આઠ નું વર્ઝન હોય ને એ બધાને જ લાઈવ કરી શકે, નીચેના કોઈ ન કરી શકે. વર્ઝન હોય ને એ બધાને જ લાઈવ કરી શકે, નીચેના કોઈ.
એ આ દીપાભાઈને એક લાઈક આપણે દઈ દેવી છે ભાઈઓ, દઈ દીધી. જો
હમ
અમારે અવાજ બંધ કરી નાખો.
કોઈ લાઈવમાં ન એવું ભાઈ.
હાલો, રાઈટ, બલદેવભાઈ મેસેજ કર્યો, હાલો.
હા ભાઈ, તે જ થયો બાજુમાં.
હા, પણ કાંઈક તો બતાવું ખરા ને દીપાભાઈ. જો એક જણા લાઈક કરે ને
સબસ્ક્રાઇબ કરીને ભાઈ તું પછી કરી દે બીજી કથા.
તો હવે આપણે લાઈવ સ્ટોપ કરી દેવું.
હા, સોપન
હવે તું તાર મને આમ ખાલી શીખવા
શીખી
કોઈ જોતું
દે.
ગયા ને હવે?
નથી હું હવે.
એ પ્રવીણ ના પ્રવીણ સાપડા નામની ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી નાખજે. એ બે જણાએ લાઈક કરી કોકે, બીજી લાઈક આવી ગઈ છે ભાઈઓ.
તું અત્યારે કરીને ભાઈ.
Thank you, thank you. કોણે લાઈક કરી? મહેશ.
લાય તો નેવ આવ્યો ડાયરેક્ટ.
અમે જો એમ તો આમની ચેનલ નો પ્રખ્યાત છે, સીધો આવ્યું બોલ. તો ભાઈઓ, આજ આપણે હવે આપણો લાઈવ સ્ટોપ કરશું, પછી આપણે લાઈવ કરશું વાળીએ જઈએ.
કોઈ જોતું નથી હું ખોખામાં.
સોયટો એમ ન હોય, તને ન ખબર પડે જી.
તમે લાઈક કરી હતી?
મેં તો જોયું નથી.
એ જો પાંચ જણા થઈ ગયા, જોઈ લો ભાઈઓ. આપણે ઘરેથી લાઈવ છે, જોઈ શકો છો તમે. જેટલા જણા જોયે જો.
દસ જણા થઈ ગયા.
જય લે લાલભાઈ રાઠોડ, સીતારામભાઈ સીતારામ. આ અમે આ અમારી ચેનલ છે આપણા દીપાભાઈની. જો આપણા દીપાભાઈ છે, આ પોતે આમની ચેનલ છે. સીતારામભાઈ સીતારામ.
એમ જોતા કેવું દેખાય નહીં એટલે.
Thank you, thank you ભાઈ. લાઈક કરવાનું ભૂલતા નહીં ભાઈઓ.
જો બ્લોક થઈ ગયો.
એસજી ગેમર, કયું ગામ ભાઈ? અમારું ગામ છે ભાઈ જુનાગઢ જિલ્લાનું મેવાસા ગામ થી અમે લાઈવ છી ભાઈ.
કમરી ભાઈ દસ જણા જોવે. પચીસ પચીસ થઈ ગયા.
અમેરિકા, અમેરિકા નથી ભાઈ અમારું ગામ,
મેં લખ્યું છે.
પણ અમારે જવાબ દેવો પડે ને, લાઈવ વાળા બધા જોતા હોય એને.
તમારે દેખાણું, હું પછી દેખાણું.
આ છે આપણા યુટ્યુબર ભાઈ દીપકભાઈ.
નહીં ભાઈ, અટાણું હોટો વોટ્સઅપ નહીં કરું. રેડી, અટાણું નહીં કરું.
દીપકભાઈ જો કેમ બાકી એમ છે ભાઈ, લાઈવ કરતા આપણે શીખવાડી દઈએ.
મારે પંચાવન ટકા ચાર્જિંગ છે. હોટસ્પોટ અટાણું રહેવા દે, મારે સોટે છે.
આ અમારા દીપકભાઈને લાઈવ કરતા ભાઈઓ આવડતું નહોતું, આપણે એમને શીખવાડી દીધું છે. ફૂલ સપોર્ટ લખી નાખ અને એમ લખજે મને સપોર્ટ કરો મારી ચેનલમાં, એટલે મારામાં દીપાભાઈ સબસ્ક્રાઈબર આવી જાય બે ત્રણ. ફૂલ સપોર્ટ દીપાભાઈને મળી રહ્યો છે અટાણે. જય વેલનાથ, જય વેલનાથ ભાઈ.
યાર હું કરું અટાણે ઘડે કે હમણાં બંધ કરી દઈશ.
લાલભાઈ રાઠોડ
તો અત્યારે કઈ રહેવા દે.
હું ગોતેશ તું?
બોલો.
ગંજી
એટલે ભાઈ આમ જો, આમ જોઈએ યુટ્યુબ વાળા ભાઈ ગમે એમ કરીને તો માણસ ભલે પંદર તો પંદર, એમ મારું નથી કહેવાનું થતું, મારું એમ કહેવાનું ભલે આમાં કઈ દેખાય છે જોતું મોબાઈલમાં, બાકી યુટ્યુબ વાળા માણસ મોકલે છે કે નહીં?
પંદર જણા જ છે. લે એ તો લાઈવમાં હું શું કરતા એમ આવે માણા
હા પણ માણસ આવે એને પુગાય એમ હું કહું તને.
ઓછા થયા જો હવે.
ઈ ભલે ઓછા થઈ ગયા હોય,
પણ અત્યારે ને અટાણે ઓમ નો હાલ લાવ્યો.
અટાણ માણા નો ઓછા આવે. વાડીએ જઈને તમે લાઈવ કરજો, આયા જો વીહ વીહ માણા નો આવે તો મને કહેજો, વીહ માણા પચાસ માણા જોતા હોય.
અરે કિસલા સબસ્ક્રાઇબ કર મારી ચેનલ ને.
તમારે આમ જોવો, નવું નવું બતાવ્યા જ રાખવાનું, નવું નવું બતાવ્યા રાખવાનું.
મારી ચેનલ દસ વર્ષથી છે. આ તો મેં ચાલુ
ચાલો ભાઈઓ, હવે આપણે લાઈવ ને સ્ટોપ કરશું. તો જય માતાજી, બાય બાય. આપણા દીપકભાઈ છેલ્લે રામ રામ કરી નાખો દીપાભાઈ તમારી ચેનલ ને.
મારા ખાલી લાઈવ વિડીયો દેખાડું કેટલી ક્લિયરિટી આવે છે, તો એમાં પચાસ
રામ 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 રામ.
હાલો ભાઈ, જય માતાજી.
સબસ્ક્રાઈબર જોઈએ તો મારે બે ઘટે.
લાવો.
આપણે કરી નાખ, કરી નાખાય છે ના કરી તેથી
કેવું તમારા ચેનલ નું નામ?
નો કેરા હોય.
સપોર્ટ.